ગઢશીશા પોલીસ સ્ટેશન વિસ્તારેથી એલસીબી ભુજે આધાર પુરાવા વગરના ઓઇલના જથ્થા સાથે ત્રણ ઇસમોને ઝડપી પાડ્યા છે. એલસીબી દ્વારા ગેરકાયદેસર ચીજવસ્તુઓની હેરફેર અટકાવવા વિશેષ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન માહિતી મળી હતી કે વિરાણીથી નાભોઈ માર્ગ પર બાવળોની ઝાડીમાં ગેરકાયદેસર રીતે ઓઇલના બેરલ રાખવામાં આવ્યા છે અને હાલ તે જથ્થો છોટા હાથી વાહનમાં ભરાઈ રહ્યો છે. બાતમીના આધારે સ્થળ પર પહોંચી તપાસ કરતા છોટા હાથીમાંથી બસો લીટર ક્ષમતાવાળા બેરલોમાં કાળા રંગનું ઓઇલ મળી આવ્યું હતું. સ્થળ પરથી અબ્દુલ રહેમાન આમદ કુંભાર ઉંમર વર્ષ બાવન, અયાન અબ્દુલ રહેમાન કુંભાર ઉંમર વર્ષ એકવીસ અને મહાવીરસિંહ દિલુભા જાડેજા ઉંમર વર્ષ અઠ્યાવીસની ધરપકડ કરવામાં આવી છે. પૂછપરછ દરમિયાન કોઈ આધાર પુરાવા કે બિલ રજૂ ન કરી શકતા પોલીસે બે હજાર લીટર ઓઇલ, છોટા હાથી વાહન અને ત્રણ મોબાઈલ ફોન મળી કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ દસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ ત્રણેય ઇસમો વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી માટે ગઢશીશા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યા છે. Report by Kiran Gori, Bhuj.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.